સુરતની ભેસ્તાન પોલીસે ગુજરાત નિયંત્રિત ગુનાખોરી અને આતંકવાદીઓ નિયંત્રણ ધારા GUJCTOC હેઠળ એક ગંભીર કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી મર્ડરના આરોપી દાલ ચાવલ ગેંગના સભ્ય તરીકે ઓળખાતા ઇમરોઝ ઉર્ફે દાલ સામે કરવામાં આવી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, વિસ્તારમાં થયેલા મર્ડર જેવા ગંભીર ગુનાઓ સાથે આરોપીઓની સીધી સંડોવણી હોવાના સ્પષ્ટ પુરાવા મળ્યા બાદ તેમની સામે GUJCTOC કાયદો લાગુ કરવામાં આવ્યો છે. આરોપી પર અગાઉથી જ ગુના સહિત અનેક ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલા હોવાનું જાણવા મળ્યું છે. GUJCTOC કાયદો લાગુ થતા આરોપીને જામીન પર છૂટવાની શક્યતા નગણ્ય બની ગઈ છે, તેમજ તેમની સામે કડક અને મજબૂત કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આરોપી દાલ ચાવલ ગેંગ સાથે સંકળાયેલો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે, જે ગેંગ વિસ્તારમાં સક્રિય અને ભય ફેલાવતી ગેંગ તરીકે ઓળખાય છે. ભેસ્તાન પોલીસ આ સમગ્ર મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને ગેંગ સાથે જોડાયેલા અન્ય સભ્યોની ભૂમિકા અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.